જૂની પેન્શન યોજનાની માંગ અંગે બેઠક યોજાઈ હતી. છેલ્લા 3 વર્ષથી OPS લાગુ કરવા માટે માંગણી કરવાની છે કરાઈ છે, તો 17મીએ આંદોલન કરવાની જાહેરાત કરાઈ છે. આજે 5 મંત્રીઓની કમિટી, મુખ્ય સચિવ અને નાણાં શિક્ષણ વિભાગના અધિકારી સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં ઋષિકેશ પટેલ, કુબેર ડિંડોર, પ્રફુલ પાનસેરિયા, બળવંતસિંહ બચુખાબડ હાજર રહ્યા હતા. શૈક્ષણિક સંઘ પોતાના માંગ પર અડગ છે, માંગણી નહીં સ્વીકારાય તો આંદોલન કરશે. શૈક્ષણિક સંઘ 2005 પહેલાના કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા માંગ કરવામાં આવી છે. જૂની પેન્શન યોજના લાગુ કરવી તે અમારી મુખ્ય માંગણી છે.
શિક્ષકો અને કર્મચારીઓના હિત માટે અને સરકારે સ્વીકારેલી બાબત અમે મક્કમતાથી આજે આ 5 મંત્રીઓની સામે રજૂ કરી છે. સરકારે પણ, એટલે કે આજે 5 મંત્રીઓએ પણ અમારી સાથે કેટલાક પ્રકારના પ્રશ્નો અને સંવાદો કર્યા છે. અમે અમારી માગણીને સંપૂર્ણપણે વળગી રહ્યા છીએ.